નમસ્કાર મિત્રો, Green Kitchen માં આપનું સ્વાગત છે. Green Kitchen માં આજે આપને હું microwave અને કન્વેક્શન વિશે માહિતી આપીશ. ડાબી બાજુ ઉપરની તરફ જે લાલ કલરનું સિમ્બોલ છે તે માઇક્રો મોડ દર્શાવે છે. હવે કન્વેક્શન મોડ જોઈએ. ઉપર જે ફેન જેવો સિમ્બોલ છે તે કન્વેક્શન મોડ દર્શાવે છે. હવે ગ્રીલ મોડ જોઈએ. ઉપરની તરફ જે સ્પ્રિંગ જેવો સિમ્બોલ છે તે ગ્રીલ મોડ દર્શાવે છે. હવે આપણે microwave અને કન્વેક્શનના ફંક્શન વિશે જોઈએ. microwave મોડનો ઉપયોગ કરવા માટે મારા microwave માં આ બટન છે. મારા microwave નો ફૂલ પાવર નવસો છે. દરેક microwave માં અલગ અલગ પાવર હોય છે. એંસી ટકા પાવર એટલે સાતસો વીસ પાવર છે. સાઠ ટકા પાવર કરવા માટે એકવાર દબાવીશું તો પાંચસો ચાલીસ આવશે અને વીસ ટકા પાવરમાં એકસો એંસી છે. આ microwave નો પાવર દર્શાવે છે, તાપમાન નહીં, એટલે કે સેન્ટીગ્રેડ નથી. આ સેન્ટીગ્રેડ તાપમાન ફક્ત કન્વેક્શન મોડમાં હોય છે. હવે કોઈ પણ વસ્તુને વીસ ટકા પાવરમાં microwave કરવાની હોય તો મારામાં વીસ ટકા એટલે એકસો એંસી પાવર દર્શાવે છે, તે લઈ અને ત્યારબાદ મિનિટ ગોઠવવાની હોય છે. ધારો કે કોઈ રેસીપીમાં એમ લખેલ હોય કે આ રેસીપીને વીસ ટકા પાવરમાં ત્રીસ સેકન્ડ માટે કૂક કરો, તો આ માટે અત્યારે microwave નવસો એટલે કે ફૂલ પાવર ઉપર છે, તો પહેલાં આપણે તેને વીસ ટકામાં લઈ આવશું અને આ વીસ ટકા થયું પાવર. હવે સેકન્ડ ગોઠવીશું, તો એ માટે આ ડાયલ આપેલ છે જેને ધીમે ધીમે ફેરવીશું. હવે સ્ટાર્ટ બટન દબાવીશું. આ રીતે તમે વસ્તુને કૂક કરી શકો છો. આપણે microwave ના microwave મોડની માહિતી લીધી. હવે કન્વેક્શન મોડની માહિતી જોઈ લઈએ. કન્વેક્શન મોડ માટે આ બટન આપેલ છે. આ માટે આપણે કન્વેક્શન મોડ સિલેક્ટ કરીશું, આ બટન દબાવીશું. જુઓ, હવે કન્વેક્શન મોડ ચાલુ થયો છે અને અત્યારે જે બતાવે છે તે તાપમાન છે. કોઈ પણ રેસીપીને જ્યારે એકસો એંસી ડિગ્રી ઉપર વીસ મિનિટ માટે શેકવાની હોય તો કન્વેક્શન મોડનો ઉપયોગ કરવા માટે સૌ પહેલાં એકસો એંસી ડિગ્રી લઈ લીધી, ત્યારબાદ સ્ટાર્ટ બટન દબાવીશું જેથી કરીને મિનિટ સેટ કરી શકાય.
હવે મિનિટ સેટ કરીશું, તો આપણે વીસ મિનિટ આપવી છે, તો ડાયલ આ રીતે સેટ કરીશું. વીસ મિનિટ આપી દીધી છે અને ત્યારબાદ સ્ટાર્ટ કરી દેવું. આ રીતે વસ્તુ બેક કરી શકાય છે. ઘણી રેસીપીમાં પ્રી હીટ કરવાનું હોય છે, તો આ માટે કન્વેક્શન મોડ સિલેક્ટ કરી અને બે વાર સ્ટાર્ટ બટન દબાવવું, જેથી પ્રીહીટ ચાલુ થઈ જશે. આ ગ્રીલ મોડ સિલેક્ટ કરવાનું બટન છે. આ મોડમાં તમે કોઈ પણ વસ્તુને ગ્રીલ કરી શકો છો. ધારો કે એક મિનિટ માટે વસ્તુને ગ્રીલ કરવી છે, તો આ રીતે મિનિટ સેટ કરી અને સ્ટાર્ટ કરવું અને તેમાં હાઈ રેકનો જ ઉપયોગ કરવો. microwave કે કન્વેક્શનના વાસણ લેતી વખતે આ સિમ્બોલ જોઈને જ લેવું, જેથી કરીને તમને ખ્યાલ આવી શકશે કે આ વાસણનો તમે કયા મોડમાં ઉપયોગ કરી શકશો. તો સૌ પહેલાં હું કન્વેક્શન મોડની માહિતી આપીશ. સાદા ઓટીજીમાં એટલે કે કન્વેક્શન હોય તો તેમાં રેકની જરૂર પડતી નથી. મારે microwave સાથે કન્વેક્શન છે માટે આ બે રેકનો ઉપયોગ કરવાનો હોય છે. આ લો રેક છે, જેનો ઉપયોગ કેક, પાઉં, બ્રેડ, બિસ્કિટ વગેરેને બેક કરવા માટે થાય છે, ચારે બાજુઓથી સમાન રીતે શેકવા માટે. જ્યારે કન્વેક્શન મોડનો ઉપયોગ કરવો હોય ત્યારે આ લો રેકનો ઉપયોગ કરવામાં આવે છે. હવે હાઈ રેક, હવે જ્યારે ગ્રીલ મોડનો ઉપયોગ કરવો હોય ત્યારે હાઈ રેકનો ઉપયોગ કરવામાં આવે છે. ગ્રીલ મોડ એટલે વસ્તુને ઉપરથી શેકવા માટે, ક્રિસ્પી કરવા માટે તેનો ઉપયોગ થાય છે. કોઈ પણ વસ્તુ ઉપર જ્યારે કડકડું પડ બનાવવું હોય ત્યારે આ રેકનો વધુ ઉપયોગ થાય છે. હવે હું microwave અને કન્વેક્શનમાં ઉપયોગ થતા સાધનો વિશેની માહિતી આપીશ. આ છે microwave સેફ પ્લાસ્ટિક. મારા microwave માં આ પાંચ મિનિટ માટે ઉપયોગ કરી શકાય છે. દરેક microwave માં તેનું વધઘટ હોય છે, જે microwave સાથે આવેલી બુકલેટમાં બધી માહિતી સરળ ભાષામાં આપેલ હોય છે. ઘણા પ્લાસ્ટિકનો ફક્ત રીહીટ માટે ઉપયોગ કરવામાં આવે છે, તો તેમાં પણ માહિતી આપેલી જ હોય છે પાછળની બાજુ. આ microwave સેફ પ્લાસ્ટિક છે.
બીજી એક ખાસ સૂચના એ આપું છું કે microwave સેફ પ્લાસ્ટિકમાં હંમેશા લિક્વિડ અથવા જેમાં મોઇશ્ચર હોય તેવી વસ્તુનો જ ઉપયોગ કરવો. કોઈ કઠોળ કે મોઇશ્ચર વગરની વસ્તુનો ઉપયોગ કરવો નહીં અને પ્લાસ્ટિક ઓગળી પણ શકે છે, એટલે કોઈ પણ ડ્રાય વસ્તુનો આમાં ઉપયોગ કરવો નહીં. આમ છતાં પણ જ્યારે પ્લાસ્ટિક મૂકો ત્યારે સતત ધ્યાન રાખવું જરૂરી છે. આ બોરોસિલનો ગ્લાસ બાઉલ છે, જે microwave અને કન્વેક્શન બંનેમાં ચાલે છે. તે માહિતી બાઉલ ખરીદતી વખતે તેના બોક્સ ઉપર જોઈ શકશો કે આ microwave સેફ છે કે કન્વેક્શન સેફ છે કે microwave પ્લસ કન્વેક્શન સેફ છે. આ કિચન ગ્લોવ્સ છે. ખાસ કરીને જ્યારે કન્વેક્શન મોડનો ઉપયોગ કરીએ ત્યારે અંદરનું ટેમ્પરેચર એકદમ ગરમ હોય છે અને વાસણ પણ ગરમ હોય છે, ત્યારે આ ગ્લોવ્સનો ઉપયોગ કરાય છે. આ રોટેસરી સેટ છે, જે મારા microwave સાથે આવેલ છે. જ્યારે પનીર ટિક્કા કે એવી કોઈ વસ્તુ બનાવવાની હોય જ્યાં સળિયામાં વચ્ચે પરોવીને શેકવાની હોય ત્યારે આનો ઉપયોગ થાય છે અને જ્યારે શેકાઈ જાય ત્યારે આ રીતે તેને બહાર કાઢવા માટે ઉપયોગ કરવામાં આવે છે. આ બેકિંગ ટ્રે છે, જે microwave પ્લસ કન્વેક્શન બંનેમાં તેનો યુઝ કરી શકું છું. ખાસ કરીને પીઝા, બિસ્કિટ, નાનખટાઈ જેવી વસ્તુઓ માટે આનો ઉપયોગ થાય છે. જનરલી કન્વેક્શન મોડમાં મેટલનો ઉપયોગ જ કરવામાં આવે છે, પરંતુ અમુક ગ્લાસ કન્વેક્શન સેફ હોય છે તો તેનો પણ કન્વેક્શનમાં ઉપયોગ કરી શકાય છે. આ સિલિકોન મોલ્ડ છે અને તેનો પણ કન્વેક્શન મોડમાં ઉપયોગ કરી શકાય છે. microwave મોડમાં સામાન્ય રીતે કાચનો ઉપયોગ કરવામાં આવે છે. પ્લાસ્ટિકનો ઉપયોગ પણ થાય છે, પણ શક્ય હોય તો પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવો. જુઓ, આ microwave સેફ છે, છતાં પણ ખરીદતી વખતે તેના બોક્સ ઉપર માહિતી લખેલ જ હોય છે કે આ રીહીટ માટે છે કે કુકિંગ માટે છે. આ ઉપરાંત microwave માં લાકડા અને કાગળના પાત્રોનો પણ ઉપયોગ કરી શકાય છે, પણ સામાન્ય રીતે કાચ વાપરવો વધુ હિતાવહ છે. અને ખાસ કરીને microwave માં ધાતુનો તો બિલકુલ ઉપયોગ કરવો નહીં. નવી નવી રેસીપી માટે જોતા રહો Green Kitchen અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.